ભરૂચના મનુબર ચોકડી પાસે આવેલી અસલ અમદાવાદી તવા ફ્રાય હોટલના રસોડામાં અચાનક આગ લાગી. સદનસીબે કોઈ જાનહાની નહીં. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં મનુબર ચોકડી નજીક આવેલી અસલ અમદાવાદી તવા ફ્રાય હોટલમાં આજરોજ એક મોટી દુર્ઘટના ટળી હતી. રવિવાર હોવાથી હોટલમાં મોટી સંખ્યામાં પરિવારો ભોજન માટે આવ્યા હતા. તે સમય દરમિયાન અચાનક હોટલના રસોડામાં આગ ભભૂકી ઉઠી હતી. આગની જાણ થતાં હોટલમાં હાજર તમામ ગ્રાહકોમાં નાસભાગ મચી ગઈ હતી. જો કે સ્થાનિક લોકો અને હોટલ સ્ટાફની ત્વરિત કાર્યવાહીને કારણે આગ પર વહેલી તકે કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, જેના કારણે સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. સ્થાનિક લોકો પાસેથી મળતી માહિતી અનુસાર રસોડામાં આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આ ઘટના બાદ સ્થાનિક તંત્ર દ્વારા શહેરની અન્ય હોટલોમાં અગ્નિ સુરક્ષાના સાધનોની તપાસ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. Report by Ketan Mehta, Bharuch.